ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફ્ટીની તપાસ સાથે ગયા હતા અને ફાયર સેફ્ટીની સુવિધા કર્મચારીઓ સાથે કાર્યરત હતી, પરંતુ હોસ્પિટલના પાર્કિંગમાં આગ લાગી શકે તેવો જથ્થો, હોસ્પિટલનો બિનઉપયોગી બેડ, ગાદલા, ગોદડા જેવા મળતા ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવતા પાર્કિંગ ખાલી કરવાની કવાયત કરવામાં આવી હતી. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ હાલ ગુજરાતમાં ચાલી રહ્યો છે. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ ફાયર એનઓસીને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે અને આ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, પરંતુ કોઈ દુર્ઘટના ઘટે તો ફાયર સેફ્ટીના સાધનો કેટલા કાર્યરત છે તે અંગેની ચકાસણી માટે ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવી પોતાની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ અર્થે ગયા હતા, જ્યાં ફાયર સેફ્ટીના સાધનો કાર્યરત કર્મચારીઓ સાથે હતા, પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં સિવિલ હોસ્પિટલનો વેસ્ટેજ, મેડિકલ વેસ્ટ તથા હોસ્પિટલના બિન ઉપયોગી બેડ, વહેલી તકે આગ લાગી શકે તેવા ગાદલા, ગોધરા પંચવાળા ગાદલાઓનો જથ્થો જોવા મળતા ફાયર ઓફિસરની ટીમ પણ લાલ ગુમ બની ગઈ હતી અને તાત્કાલિક પાર્કિંગ ખાલી કરવા માટે સૂચના આપી તાત્કાલિક નોટિસ આપવાની કવાયત હાથ ધરી હતી.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, તે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી કાર્ય.